અરે ગગન મેઘ ગગંબિયો અને મેં વાદળ સમકી વીજ, પણ મારા રુદાને રાણા ભર્યો. અરે રે જોરે આવી અષાઢી બીજ.
નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમગ્ર mahisagar જિલ્લામાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ આજરોજ અષાઢી બીજ અને રથયાત્રાના પાવન દિવસે દોહો ગાઈ આગામી દિવસોમાં સારો વરસાદ થાય તેવી વરુણદેવને પ્રાર્થના કરી હતી. તેમજ ખેડૂતો દ્વારા ખેતર ખેડીને ખેતર વાવણી લાયક તૈયાર કરી બિયારણની વાવણી કરી હતી. આગામી સમયમાં વરસાદ સારો થાય જેથી પાકની ઉપજ સારી મેળવી ખેડૂત સમૃદ્ધ થાય તેવી આશા રાખી જિલ્લાના ખેડૂતોએ ખેતી કામની શરૂઆત કરી હતી.
અરે ગગન મેઘ ગગંબિયો અને મેં વાદળ સમકી વીજ, પણ મારા રુદાને રાણા ભર્યો. અરે રે જોરે આવી અષાઢી બીજ. અષાઢી બીજ ના અંબર ગાજે, હે અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અષાઢી બીજ ના અંબર ગાજે. હે માતેલા મોરલા ના ટહુકા ગમે, ટહુકા ગમે ને બેઠી ઢેલડ નાચે, અષાઢી સાજના અંબર ગાજે.